આ માંડવી ઉગી ગયા પછી ખળ બારવાની દવા, નીંદામણની દવા જોઈ લ્યો મિત્રો. આ માંડવી ઉગી ગયા પછી વીસ દિવસની માંડવી થાય તે પછી છાંટવાની આ દવા. તમામ જાતનું ખળ બધું સાફ. માંડવી ઉગી ગયા પછી છાંટવાની આ દવા અને તમામ ખડ બધું સાફ થઈ જાય. ચાલીસ એમએલ નાખવાની પંપે અને છંટકાવ કરી દેવાનો. માંડવીમાં ખડ બધી જાતનું, તમામ જાતનું ખડ સાફ. આ ચાલીસ એમએલ નાખવાની, જોઈ લેજો આ દવા ચાલીસ એમએલ નાખવાની, પંપે ચાલીસ એમએલ નાખવાની આ દવા અને છંટકાવ કરી દેવાનો. તમામ જાતનું ખડ બધું સાફ. આ રીતે છંટકાવ કરી દેવાનો. મારે તો શું છે કે આમાં વૈસલી બે આયરુમાં એવું બધું ખડ નથી, આ પારાની સાઈડમાં છે એમાં જ છે ખડ, પારામાં છે એટલે પારા પારા આપણે છાંટવાના છે. આ રીતે છંટકાવ કરી દો એટલે નીંદામણ સાફ. પારામાં કાંઈ હાથી હાલે નહીં એટલે પારામાં ફરજિયાત છાંટવું પડે. તો આવી રીતે છાંટવાનું હાલે છે. આ બીજી આવ્યા છે દવા અને છાંટવાનું ચાલુ કર્યું છે. ચાર પાંચ પંપ.